એમને વડોદરા માટે બહુ પ્રેમ છે, એટલે એમને સત્ય ખબર પડી ગઈ કે આપણાથી એકે દબાણ હટવાનું નથી. ભૂપેન્દ્ર કાકાએ તો કહી દીધું કે હટાવી દો, પણ તમે શું હટાવશો? તમે ગરીબોના ઝૂંપડા હટાવશો, તમે ગરીબોની લારીઓ હટાવશો? તમારામાં તાકાત છે અઘોરા મોલ હટાવવાની, સયાજી હટા લોટ રોકાવાની? તમે અમારી કોતરો પૂરી નાખી. વડોદરા તો મિની ઉદયપુર હતું. વડોદરાની ચારી દિશામાં કોતરો, મધ્યમાં કોતરો. તમે અમારી કોતરો ખાઈ ગયા, અમારા તળાવ એકસો ને વીસ તળાવ ખાઈ ગયા અને તમારા કૌભાંડ ના પકડાય એટલે તમે કલેક્ટર ઓફિસમાં આગ લગાડી કે પુરાવા જતા રહે. પણ વડોદરાની પ્રજા મોદીજીના પ્રેમમાં હતી. અહીં અમારા એક પાંત્રીસ વર્ષ જૂના ધારાસભ્ય જ્યારે અમારા બાર બાળકોને બે બહેનો મરીને ત્યારે કહેતા હતા કોઈ બી ખબર બંધેને છોડવામાં નહીં આવે. તો પાંત્રીસ વર્ષ યોગેશ કાકા તમે શું કર્યું? વડોદરાની પ્રજા સાથે તમે છેતરપિંડી કરી. અમે તમને શિવ ભક્ત સમજતા હતા, તમે તો બિલ્ડર ભક્ત નીકળ્યા.
શું માનો છો, આ બોટ બોટ ખરીદવાની વાત કરી રહ્યા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન?
તમને વોર્નિંગ આપવા માટે રાખ્યા છે અમને. અરે વીસ બોટો પડી છે, મારી સાથે ચાલો. હું મીડિયા તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. તમારી પર આટલું પ્રેશર હોવા છતાં તમે વડોદરાની જનતાને જગાડવાનો પ્રયાસ કરો છો. મારી મીડિયા તો બાહો છે અને મીડિયાએ જે કામ, મીડિયા કર્મચારી હતા ને, આટલો તો એમની પાસે ફાયર બ્રિગેડનો સ્ટાફ નથી. એંસીથી સો ફાયરમેન કઈ રીતે પચીસ લાખ જનતાની વચ્ચે ચાલે? સાત લાખ જનતા તો રીબાતી હતી, પીડાતી હતી. આ લોકો પાસે બોટ નથી. સારામાં સારી કામગીરી પોલીસવાળાને મીડિયાએ કરી.